હેલો મિત્રો, આજે આપણે નવા વિડીયોની અંદર
હવે એક બાઉલ લઈ લઈશું અને બાઉલની અંદર થોડુંક પાણી એડ કરશું અને ગોળ અને આંબલી એમાં પચાસ પચાસ ગ્રામ નાખશું અને તે ગોળ આંબલીને ઉકળવા દેશું. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને શેર કરજો.
ત્યારબાદ એક બાઉલમાં થોડું પાણી ફરીવાર નાખશું અને ખજૂર નાખશું. ખજૂર થોડીક ઉકળી જાય એટલે ત્યારબાદ જે આપણે આંબલી લીધી હતી એને હવે ચોળી નાખશું અને ગવણી વડે એને ગાળી લઈશું. જો બધી જ આંબલી આવી રીતે ગળાઈ જાય ત્યારબાદ આપણે ખજૂર લઈ લઈશું. ખજૂરને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું અને આંબલીના પાણી ભેગી ખજૂર નાખી દઈશું. ફરીવારથી આંબલી અને ખજૂર ઉકાળશું. પછી થોડુંક ધાણા જીરું, થોડુંક જીરું, મીઠું અને મરચું ઉકળતા પાણીમાં નાખશું. પાણી ઉકળી જાય એટલે એકવાર એક બાઉલની અંદર થોડુંક તપકીર લઈ લઈશું. બેથી ત્રણ ચમચીમાં થોડુંક પાણી નાખીને ઉકળતા પાણીની અંદર આપણે આ રીતે નાખશું. તમે જોઈ શકો છો, થોડુંક ઉકળી જાય પછી ઓટોમેટિક જ આપણું ખજૂર આંબલીનું પાણી ઘાટું થઈ જશે. જરૂર મુજબ થોડુંક મીઠું નાખશું અને જરૂર મુજબ ગળી કરવા માટે આપણે થોડીક ખાંડ નાખશું. મિત્રો, આ રીતે ખજૂર આંબલીની ચટણી તૈયાર થઈ જાય એટલે તેને સર્વ કરવા માટે એક બાઉલમાં કાઢી લ્યો અને આ ચટણી ભેળ કે દાબેલી કે સમોસા, પકોડા, ભજીયા તેમજ ભૂંગળા બટેકા અને બાસ્કેટ પૂરી, રગડા પૂરી, દહીં પૂરી બધામાં જ વાપરી શકાય છે. ખજૂર આંબલીની ચટણી એકદમ સ્વાદમાં ટેસ્ટફુલ હોય છે.